નમસ્કાર દર્શક મિત્રો, હું છું શ્યામલ મહેતા, આપ જોઈ રહ્યા છો બાજ નજર. મિત્રો, ગુજરાત વિધાનસભાની બહુચર્ચિત કડી અને વિસાવદર બેઠકની પેટા ચૂંટણીમાં ગઈકાલે મતદાન પૂર્ણ થઈ ચૂક્યું છે. છેલ્લે આપણને જ્યાં સુધી માહિતી મળે ત્યાં સુધી કડીમાં અંદાજિત સાઠ ટકાની આસપાસ, છેલ્લા આંકડા આપણી પાસે આવ્યા નથી પરંતુ સાઠ ટકાની આસપાસ અને વિસાવદરમાં છપ્પનથી સત્તાવન ટકાની આસપાસ મતદાન થયું છે. મતદાન એક જોતાં તો નિરાશાજનક કહી શકાય, પરંતુ તેમ છતાં લોકોએ પોતાનો ચુકાદો આપી દીધો છે અને તે મતપેટીની અંદર પુરાઈ ગયો છે. આનું પરિણામ ત્રેવીસ જૂને આવશે, એટલે વિધાનસભા વિસાવદર અને કડીમાં કોણ પ્રતિનિધિત્વ કરશે ગુજરાત વિધાનસભામાં તે ચિત્ર સ્પષ્ટ થઈ જશે. હવે આ ચૂંટણીઓ આટલી અગત્યની કેમ હતી તે વિશે વાત કરવી છે. આ ચૂંટણીઓ, ખાસ કરીને વિસાવદરની ચૂંટણી, એ ભાજપ, કોંગ્રેસ અને આપ માટે પ્રતિષ્ઠાનો જંગ બની ગઈ. આમ આદમી પાર્ટીએ પોતાના પૂર્વ પ્રદેશ પ્રમુખ અને આક્રમક નેતા ગણાતા ગોપાલ ઇટાલિયાને મેદાનમાં ઉતારતા આખો માહોલ બદલાઈ ગયો, આખું ચિત્ર એ અલગ દિશામાં જતું રહ્યું. આવું થવાનું કારણ શું? તો એક વાત અહીંયા સ્પષ્ટ થાય છે કે આ ચૂંટણી, ખાસ કરીને વિસાવદરની, આગામી વિધાનસભાની સામાન્ય ચૂંટણીઓ માટે ગુજરાતના રાજકારણમાં ટર્નીંગ પોઈન્ટ સાબિત થવાની છે. કેવી રીતે? એક પેટા પેટા ચૂંટણીઓ હોય અને એક સત્તાધારી પક્ષ છે જે સંપૂર્ણ બહુમતી ધરાવે છે, વિપક્ષ પણ પોતાની જગ્યાએ સ્થિર છે, તો દોઢ બે વર્ષ માટે જે ધારાસભ્ય આવવાનો તે શું પરિવર્તન કરી શકશે અને ટર્નીંગ પોઈન્ટ કેવી રીતે સાબિત થશે? તો ગુજરાત વિધાનસભાની અંદર અત્યારે ભાજપ સંપૂર્ણ બહુમતી ધરાવે છે, ડોમિનન્સ છે, તેમનું વર્ચસ્વ છે અને ભાજપને, ભાજપ હોય કે અન્ય કોઈ પણ હોય, તેમને વિધાનસભાની અંદર મોળો વિપક્ષ વધારે પસંદ પડે છે. વર્તમાન સ્થિતિની અંદર ગુજરાત વિધાનસભામાં કોંગ્રેસ એક વિપક્ષની ભૂમિકામાં તેટલું સક્ષમ દેખાઈ રહ્યું નથી. તેમના કોઈ આક્રમક કે જુઝારુ નેતા જે વિધાનસભા ગજવતા હોય તેવું લોકોને દેખાતું નથી. આ સ્થિતિ ભાજપ માટે ખૂબ જ અનુકૂળ છે. હવે અહીંયા પરિસ્થિતિ એવી થાય કે વિસાવદર બેઠક પરથી જો ગોપાલ ઇટાલિયા ચૂંટાઈને વિધાનસભામાં જાય તો તેઓ તેમના સ્વભાવ મુજબ, તેમની વાચાળતા અને તેમના નોલેજ મુજબ ભાજપને ઘણા મુદ્દે ફિક્સમાં મૂકી શકે, જેના કારણે ગુજરાતમાં ભાજપને ઘણી બાબતોમાં નીચા ઝૂણું થાય, તેની આગામી વિધાનસભાની બે સામાન્ય ચૂંટણીઓમાં અસર થાય. એટલે ભાજપ બિલકુલ એવું ઈચ્છતું નથી કે ગોપાલ ઇટાલિયા અથવા આમ આદમી પાર્ટી વિધાનસભામાં આવે. કડી બેઠકની વાત કરીએ તો કડી બેઠક ફિફ્ટી ફિફ્ટી છે. એક તરફ ગેનીબેન અને જિગ્નેશ મેવાણી કોંગ્રેસને સપોર્ટ કરે છે, તો તેમનું મજબૂત નેટવર્ક છે ત્યાં, અને નીતિન પટેલનો તે ગઢ ગણાય છે, એટલે બંને ત્યાં ફિફ્ટી ફિફ્ટી અવસ્થામાં છે. મોટાભાગે ત્યાં ભાજપ જીતે તેવી શક્યતા છે, કારણ કે નીતિન પટેલનું ત્યાં ખૂબ વર્ચસ્વ છે અને આ ચૂંટણી તેમના માટે પ્રતિષ્ઠાનો જંગ છે. આમ આદમી પાર્ટી માટે ત્યાં હજી મંજિલ થોડી દૂર છે. પરંતુ વિસાવદરની બેઠક છે તે આમ આદમી પાર્ટી જો જીતે છે તો ભાજપ અને કોંગ્રેસ બંને માટે ખૂબ જ કફોડી સ્થિતિનું નિર્માણ થશે. કેવી રીતે તે આપણે જોઈએ. દાખલા તરીકે અમરેલીની અંદર એક લેટરકાંડ થયેલો. આ લેટરકાંડને પબ્લિક વચ્ચે તો કોંગ્રેસે ઉછાળ્યો, પરંતુ વિધાનસભાની અંદર કોંગ્રેસ આ મુદ્દાને બરાબર જોરશોરથી ઉચકી શકી નહીં. આ બાબત વિધાનસભામાં ભાજપનું વર્ચસ્વ દેખાણું, જેથી કરીને ગુજરાત લેવલે આ બાબતની કોઈ અસર પડી શકી નથી. એટલે ભાજપને આ સ્થિતિ અનુકૂળ છે. કોંગ્રેસ આ બાબતમાં ટૂંકી પડે છે. પરંતુ જો ગોપાલ ઇટાલિયા જેવો કોઈ નેતા વિધાનસભામાં હોય અને તે આવી કોઈ મેટરને, આ કે અન્ય કોઈ મેટરને, કોઈ બાબતને ખૂબ જોરશોરથી ઉચકે, ઉપાડે અને પ્રસાર પ્રચાર માધ્યમો સમાચારોમાં આ વાત આવે તો લોકોના મનની અંદર એક અલગ જ વિચારોનું નિર્માણ થાય. એટલે આ બાબત ભાજપને અનુકૂળ નથી. બીજી વાત એ છે કે જો ગોપાલ ઇટાલિયા જીતે તો આમ આદમી પાર્ટીને એક મનોવૈજ્ઞાનિક લાભ થાય, તેમના કાર્યકરોમાં ઉત્સાહ આવે અને તે ઉત્સાહ આગામી ચૂંટણીમાં તેમને આક્રમકતાથી પ્રચાર કરવા માટે, ગુજરાતમાં આક્ર વિધાનસભાની ચૂંટણીમાં આક્રમક બનવા માટે પ્રેરે, તેમનો ઉત્સાહ વધે, જે ભાજપ કે કોંગ્રેસ બંને ઈચ્છતા નથી. કોંગ્રેસ માટે આ ચૂંટણી એક અસ્તિત્વનો જંગ છે.
કારણ કે જો ગોપાલ ઇટાલિયા જીતી જાય તો તેમના કાર્યકરો જે અત્યારે ડિમોરલાઇઝ છે, ભાજપના એક હથ્થું વર્ચસ્વ સામે ડિમોરલાઇઝ છે, તે વધારે ડિમોરલાઇઝ થાય. ઉપરાંત ગુજરાતમાં કોંગ્રેસનો એક નવો વિકલ્પ તૈયાર થાય, જેમ પંજાબમાં થયું કે કોંગ્રેસના વિકલ્પ તરીકે આમ આદમી પાર્ટી બેસી ગઈ અને સત્તામાં પણ બેસી ગઈ, તો ગુજરાતમાં આવું થાય, ભલે તે કદાચ વિપક્ષમાં પણ આવે, પણ એ મજબૂત વિપક્ષ ભાજપને પસંદ નથી અને કોંગ્રેસ માટે તો આ બાબત અસ્તિત્વનો સવાલ થઈ જાય, કારણ કે છેલ્લા ત્રણ દાયકાથી તે સત્તાથી વિમુખ છે અને હવે જો આમ આદમી આમ આદમી પાર્ટીનો અભ્યુદય થાય તો કોંગ્રેસ માટે પોતાનું સ્થાન ગુજરાતમાં જમાવી રાખવું તે ખૂબ જ મુશ્કેલ બની જાય. એટલે કોંગ્રેસ માટે આ એક ખૂબ જ કરો યા મરો જેવી સ્થિતિનું નિર્માણ થઈ ગયું છે. અને જો ગોપાલ ઇટાલિયા જેવો નેતા વિધાનસભા દોઢ કે બે વર્ષ ગજાવે તો લોકો એટલીસ્ટ વિપક્ષ તરીકે જો આમ આદમી પાર્ટીને પસંદ કરી લે તો કોંગ્રેસ માટે આગામી દરેક ચૂંટણીઓમાં ચઢાણો કપરા બનતા જાય અને તેમના માટે એક અસ્તિત્વનો સવાલ ઊભો થાય. આમ આદમી પાર્ટીને આ બાબતથી શું ફાયદો થાય? તો આમ આદમી પાર્ટી ગુજરાતમાં પોતાની જમીન તલાશી રહી છે, તેમને અહીંયા પગ મૂકવાની જગ્યા મળે એટલા માટે વિસાવદરની ચૂંટણીમાં ગોપાલ ઇટાલિયાને ઉતારતા, ગોપાલ ઇટાલિયા આક્રમક નેતા જરૂર છે, પરંતુ તેઓ ઘણા વિવાદોમાં પણ છે. તેઓ તેમનું વ્યક્તિત્વ વિવાદાસ્પદ છે, એટલે તેઓ કોઈ પણ મુદ્દાને ઉઠાવે છે તો તે મુદ્દાઓ કઈ રીતે તેઓ હેન્ડલ કરે છે તે પણ એક જોવાની ખૂબી છે. અને છેલ્લા બે ત્રણ મહિનાથી ચાર મહિનાથી તેઓ વિસાવદરમાં મહેનત કરી રહ્યા છે. જો તેમને તેમની મહેનતનું પરિણામ મળે તો ગુજરાતનું આગામી રાજકારણ પરિવર્તિત થઈ શકે છે. ગુજરાતમાં ત્રીજો પક્ષ ક્યારેય ફાવ્યો નથી તે વાતને પણ આ ચૂંટણી બદલાવી શકે છે, કારણ કે ભાજપ અને કોંગ્રેસ બંને જ ગુજરાતમાં રહ્યા છે, ત્રીજો પક્ષ ગુજરાતમાં ક્યારેય ફાવ્યો નથી તે હકીકત છે. પરંતુ જો ગોપાલ ઇટાલિયા જીતે અને ભાજપના ભાજપથી નારાજ લોકો, કોંગ્રેસથી અસંતુષ્ટ લોકો આમ આદમી પાર્ટી તરફ વળે છે તો આ ભાજપ અને કોંગ્રેસ બંને માટે ખૂબ મુશ્કેલીનો સમય સાબિત થાય. એટલા માટે આ વિસાવદરની પેટા ચૂંટણી એ પ્રતિષ્ઠાનો જંગ બની ગઈ હતી. બંને મોટી મુખ્ય પાર્ટીઓ, રાષ્ટ્રીય પાર્ટીઓ આ જંગમાં આમ આદમી પાર્ટીને ફાવવા દેવા માગતી નહોતી, એટલે છેલ્લી ઘડી સુધી સામ દામ દંડ ભેદની નીતિ અપનાવાઈ રહી હતી. હવે જોવાની એ ખૂબી છે કે આગામી દિવસોમાં આ ત્રેવીસ તારીખે કોણ વિધાનસભામાં જાય છે? જો ભાજપના ઉમેદવારનો પરાજય થશે તો ભાજપમાં પણ સંગઠન સ્તરે અને સરકાર સ્તરે ફેરફાર તોળાઈ શકે છે, કારણ કે પછી તો આગામી દિવસોમાં વિધાનસભાની સામાન્ય ચૂંટણી જે ગુજરાતના ગુજરાતમાંથી ગયેલા આપણા વડાપ્રધાન અને ગૃહપ્રધાન માટે પણ પ્રતિષ્ઠાનો પ્રશ્ન બની શકે, રાષ્ટ્રીય સ્તરે આના પડઘા પડી શકે. એટલે જો નકારાત્મક પરિણામો ભાજપમાં આવશે, ભાજપ આ સીટ હારશે, તો તેમને પણ સંગઠન અને સરકાર સ્તરે ફેરફાર આપણને જોવા મળી શકે છે. કોંગ્રેસમાં પણ આમૂલ પરિવર્તનો જોવા મળી શકે છે, તેમના માટે પણ આ પ્રતિષ્ઠાનો જંગ છે. અને આમ આદમી પાર્ટીને આ ચૂંટણીથી કશું ગુમાવવાનું નથી, તેમને માટે માત્ર ફાયદો જ ફાયદો છે. પરંતુ ગુજરાતની જનતાને ગુજરાતના રાજકારણમાં આ આ ચૂંટણીને કારણે આગામી દિવસોમાં ખૂબ મોટા ફેરફારો જોવા મળશે તે નિશ્ચિત છે. જય હિન્દ, જય ભારત.